દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો ભવ્યાતિભવ્ય પ્રારંભ થઈ ગયો છે. શ્રાવણનો પ્રથમ દિવસ સોમવાર છે, ત્યારે સોમનાથ મંદિર પરિસરમાં મહાદેવના દર્શન કરવા દેશભરમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. શ્રાવણના પ્રથમ સોમવારે જ અભૂતપૂર્વ સંખ્યામાં ભક્તો ઉમટતા ભક્તોનો મહાસાગર જોવા મળ્યો હતો. શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધવા દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ પહોંચ્યા છે. વહેલી સવારથી જ ભાવિકોનો પ્રવાહ અવિરતપણે સોમનાથ મંદિરમાં શરૂ રહ્યો હતો. સવારે 4 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 20,000 જેટલા ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા છે.
જય સોમનાથ. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શને સવારે આવેલા હતા અમે અને ઘરેથી સવારે 4 વાગે ચાલીને નીકળ્યા હતા અને આજે સોમનાથ મહાદેવના દર્શન કરી આરતીનો લાભ લીધો અને આજે લાખોની ભીડ જોવા મળી અને ભક્તો, શિવ ભક્તો લાખોમાં જોવા મળી અમને. જય સોમનાથ.